નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ 2નું ગણિત અને પાઠ નંબર છે 9. તો મિત્રો, ગયા વિડીયોમાં આપણે પેજ નંબર 64 સુધી શીખ્યા હતા. આજના વિડીયોમાં આપણે આગળ શીખીશું. તો આગળ છે યશવી નીચેના ચિત્રોને યોગ્ય જોડી બનાવી રહી છે. તમે પણ ચિત્રોની યોગ્ય જોડી બનાવો. તો મિત્રો, અહીં પહેલાં છે શિયાળો, પછી ઉનાળો અને ચોમાસું. તો આઈસ્ક્રીમ છે, ગુલ્ફી છે તે ઉનાળા સાથે જશે. પછી છત્રી છે તો છત્રી ચોમાસા સાથે, સ્વેટર તો સ્વેટર શિયાળા સાથે, દ્રાક્ષ છે તો દ્રાક્ષ ઉનાળા સાથે. એવી રીતે આ વાદળ છે વરસાદવાળા તો એ ચોમાસા સાથે જશે, જમરૂખ છે તો તે શિયાળા સાથે જશે, મફલર તો શિયાળા સાથે જશે, કેરી ઉનાળા સાથે જશે અને પતંગ છે તે શિયાળા સાથે જશે. મિત્રો, આગળ છે જાન્યુઆરી 2025નું કેલેન્ડર આપવામાં આવેલું છે અને નીચે પ્રશ્ન પૂછે છે કે આ કયા મહિનાનું કેલેન્ડર છે? તો આ જાન્યુઆરી 2025નું કેલેન્ડર છે. 16 તારીખે કયો વાર છે? તો ભાઈ 16 તારીખે આપણે ગુરુવાર છે. પછી આગળ છે આ મહિનામાં કેટલા રવિવાર છે? તો મિત્રો, આ મહિનામાં આપણે 4 રવિવાર છે. પછી છે આ મહિનામાં કેટલા દિવસો છે? તો આ મહિનામાં 31 દિવસો છે. આગળ છે આપણા વર્ગમાંથી કયા વિદ્યાર્થીઓનો જન્મદિવસ આ મહિનામાં આવે છે? તો જેનો જન્મદિવસ આવે તેનું નામ લખવાનું છે. પછી છે 2 ફેબ્રુઆરીએ કયો વાર હશે? તો મિત્રો, 31 ફેબ્રુઆરીએ શુક્રવાર છે, તો 2 ફેબ્રુઆરીએ શનિવાર થાય. આગળ છે પૂર્ણ કરવાનું છે, તો રવિવાર, સોમવાર, આગળ મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર આવશે. તેવી જ રીતે અહીં વારના સામે સાચો ક્રમ લખો તો શનિવારે તો 7 નંબર આવશે, બુધવાર 4 નંબર, રવિવાર 1 નંબર, શુક્રવારે 6 નંબર. આપણે અહીં રવિવારથી શરૂ કરીશું તો અહીં 1, 2, 3, 4, 5, 6 અને 7. એને જોઈને આપણે લખ્યું હતું શનિવારે તો 7 થશે, બુધવારે 4, રવિવારે 1, શુક્રવારે તો શુક્રવારે 6, ગુરુવારે 5, મંગળવારે 3 અને સોમવારે 2 આવશે ક્રમમાં. આગળ છે વર્ષમાં કેટલા અને કયા કયા મહિના આવે છે તે કેલેન્ડર જુઓ અને સમજો. તો મિત્રો, અહીં January, February, March, April, May, June, July, August, September, October, November, December એમ 12 મહિના આવે છે. અને અલગ અલગ વર્ષના કેલેન્ડર જોઈએ તો આપણે ફેબ્રુઆરી માસમાં કાં તો 28 કાં તો 29 દિવસ હોય છે અને માસના દિવસો છે 30, 31, 28 કે 29.
આગળ છે, હવે પ્રશ્નો પૂછવામાં આવેલા છે કેલેન્ડરમાંથી. તો આપણે કેલેન્ડરનો ઉપયોગ શા માટે કરીએ છીએ? તો તારીખ અને વાર જોવા માટે. એક અઠવાડિયામાં કેટલા દિવસો હોય છે? તો એક અઠવાડિયામાં 7 દિવસો હોય છે. એપ્રિલ મહિનામાં કેટલા રવિવાર આવે છે? તો મિત્રો, અહીં આપણે જોઈએ કે એપ્રિલ મહિનામાં 1, 2, 3 અને 4 રવિવાર આવે છે. જૂન મહિનામાં કેટલા મંગળવાર આવે છે? તો જૂન મહિનામાં 4 મંગળવાર આવે છે. કયા કયા મહિનામાં 5 ગુરુવાર આવે છે? તો આપણે જોઈશું તો જાન્યુઆરી, મે, જુલાઈ, ઓક્ટોબરમાં 5 ગુરુવાર આવે છે. પછી અહીં દિવાળી વેકેશન, તો દિવાળી વેકેશન આપણે ઓક્ટોબર નવેમ્બર મહિનામાં હોય છે. આગળ છે, જુલાઈ અને ઓગસ્ટ મહિનાના દિવસોની કુલ સંખ્યા ગણો. તો 31 વત્તા 31 કરીશું તો 62 જવાબ આવશે.